અંજારના ટપ્પર ગામે તીક્ષ્ણ હથિયાર વડે યુવકની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે મળતી માહિતી મુજબ, અંજાર તાલુકાના ટપ્પર ગામે લગ્નમાં આવેલા નજીકની વીડી ગામના યુવકની પ્રેમ પ્રકરણની અદાવતમાં ગત મધરાત્રે હત્યા કરી દેવાઈ છે. બહેન સાથે પ્રેમ સંબંધ ધરાવતા અંદાજે 17થી 18 વર્ષના યુવકને બહેનના ભાઈએ છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે ગળા અને પેટ સહિતના અંગોમાં ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો છે. મરણ જનાર જયંતિ ભીમજી કોલીને ટપ્પર ગામે રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. ગત રાત્રે સંબંધીના લગ્ન પ્રસંગે તેમજ નાડા આપવા સારું જયંતિ ટપ્પર ગામે આવ્યો હતો અને મધરાત્રે 12 વાગ્યાના અરસામાં ટપ્પરના મોમાઈ નગરી આંગણવાડી નજીક રોડ પર જયંતિને જોઈને ચંદન કોલીએ તેના પર તીક્ષ્ણ હથિયારના વાર કરી હત્યા નિપજાવી હતી. આ બનાવના અંગે દુધઈ પોલીસે મરનારની માતા પારુબેન કોલીની ફરિયાદ નોંધી police sub inspector એમ એમ ઝાલાએ તપાસ હાથ ધરી છે. આ દરમિયાન આરોપી પોલીસની હાથવેતમાં હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું.